નામ પગી પરેશભાઈ નરસિંહભાઈ પગી, રૂપણ, તાલુકો ધનસુરા, જિલ્લો Arvalli.
હા, શું થયું હતું? ક્યાં જતા હતા અને કેવી રીતે અકસ્માત?
અમે બીજ ભરવા માટે રણુજા ગયેલા હતા અને રિટર્ન 170 કિલોમીટર આ બાજુ જોધપુર રોડ ઉપર પથ્થરની ભરેલી ટેન્કર હતી, ગાડી મોટી ઓવરલોડ, એ બહુ રોંગ સાઈડ આવતો હતો ને એને આવીને જ સીધું અમારા પર ઠોકી દીધી.
કેટલા લોકો જઈ રહ્યા હતા અને કેટલા લોકો?
56 સીટર બસ હતી, લશ્કરી.
કેટલા લોકો સવાર હતા અંદર?
અમારે 56 માણસો હતા.
અહીં મોડાસા કેટલા લાયા છે?
મોડાસા અત્યારે હાલ 14 માણસો લાયા છે અને બીજા ઓછું વાગ્યું છે એમને ડિસ્ચાર્જ કરીને ઘેર લઈ ગયા છે.
મારું નામ પરમાર જયદીપ. દર બીજે મતલબ ગામમાંથી રણુજા માટે પ્રવાસ લઈ જવામાં આવતો હતો. તો આગળ પણ લઈ ગયા હતા અને આ ટાઈમ પણ ફરીવાર એકવાર લઈ ગયા, જે અત્યારે બનાવ બન્યો છે. તો આ લોકો રામદેવરા દર્શન માટે ગયેલા હતા. ટોટલ 47 પેસેન્જર હતા ગાડીની અંદર. ત્યાંથી દર્શન કરી ત્યાંથી રિટર્ન આવતા ટાઈમે જોધપુર જોડે ઓવરલોડ ભરેલી એક કન્ટેનરની ગાડી જે સામેથી ઠોકેલી છે, જેથી 4 જણના મોત થયેલા છે અને 14 જણ અત્યારે હોસ્પિટલની અંદર છે, જો મેજર ઇન્જરી છે, વધારે નથી. અને અત્યારે ચાર તો ચાર અહીંયાના ગુજરાતના છે ને એક ત્યાં રાજસ્થાનનો ભાઈનું મરણ થયેલું છે.